વાત કરીએ સુરેન્દ્રનગરની, તો સુરેન્દ્રનગર શહેરમાં રાજકોટ બાયપાસ રોડ ઉપર જે ભારે વરસાદ પડ્યો અને તેને પગલે પાંચસોથી વધુ મકાનોમાં ભારે વરસાદને કારણે વરસાદી પાણી ઘૂસી જતા સ્થાનિકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. માત્ર બે ઇંચ વરસાદે શહેરના ચામુંડા પાર્ક અને ગણપતિ ફ્લેટ વિસ્તારમાં દસથી વધુ સોસાયટીઓને પાણીમાં ગરકાવ કરી દીધી. આ પરિસ્થિતિ એટલી ગંભીર બની કે એમ્બ્યુલન્સ પણ આ વિસ્તારમાં પ્રવેશ કરી શકે તેવી કોઈ સ્થિતિ નથી, જેને લઈને દિવ્યાંગ લોકોને તેડીને બહાર લાવવા અને સુરક્ષિત સ્થળે ખસેડવાની ફરજ પડી હતી. વરસાદ તો વરસ્યો, પરંતુ આ વરસાદ મુસીબતનો વરસાદ સાબિત થયો, કારણ કે સુરેન્દ્રનગરમાં બે ઇંચ જેટલા વરસાદે પાંચસોથી વધુ મકાનોમાં પાણી ભરાતા સ્થાનિકોને પારાવાર હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. દર વખતે તંત્ર દ્વારા પ્રી મોન્સૂનની કામગીરી કરવામાં આવે છે, પરંતુ પ્રી મોન્સૂનની કામગીરી પણ પાણીમાં જ વહી જતી હોય તેવી સ્પષ્ટ સંદેશ, તેવા સ્પષ્ટ દ્રશ્યો GSTV ની સ્ક્રીન ઉપર દર્શકો સુધી પહોંચી રહ્યા છે. પાલિકાની ડ્રેનેજ સિસ્ટમ ઉપર પણ સવાલ પેદા થાય છે, કારણ કે પાણી ભરાય છે પરંતુ ઉતરતા નથી અને જેને લઈને સ્થાનિકોને દર વર્ષે આવી સમસ્યાઓનો સામનો કરવો પડે છે. પાણી ભરાઈ જાય એટલે લોકોને સમગ્ર રાતભર ઉજાગરો કરવો પડે છે, કારણ કે કોઈ તંત્રના અધિકારીઓ તે વખતે ફરકતા નથી અને અનેક મુશ્કેલીઓનો સામનો સ્થાનિકોએ કરવો પડે છે.
છેલ્લા દસ દિવસથી આ પરિસ્થિતિ છે. આજ હું રૂબરૂ કમિશનર સાહેબને મળ્યો. સાહેબે મને કીધું હતું કે રીવોટરિંગ કરાવી દેવી. એમના એન્જિનિયર એમ છે કહે છે કે માટી નખાવી દો પોતાના ખર્ચેથી, બાકી તમારે આ જ પ્રશ્ન રહેશે. છોકરાઓ નાના, આજ મારા બે બાળકો છે, પાંચમા ધોરણમાં છે ને નવમા ધોરણમાં છે, બે ઘરે છે.